ઊભી ગયા છે ધાબા પર. હા ભાઈ, એ તો હોય, એ તો છે જ ને. ખીચડો લઈને આવ્યા છે.
અને પૈસા, કારણ કે મારા ભાઈઓ આવ્યા હતા, ખીચડો આવી ગયો.
ખીચડો આવી ગયો છે, ખીચડો. મની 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 દબાઈ. વાવ વાવ વાવ, મની.
કારણ કે જો અમારામાં છે ને એ રીતના હોય, ઉત્તરાયણ હોય ને એટલે ભાઈઓ બધા બહેનોને ખીચડો દે, જે પૂગે પણ આવે ખરા એમ.
આવાતી નથી થોડું મહીથી પતંગ ચગાવે.
ઓય બાબા,
બો હો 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 ભાઈ ભાઈ, ટોપી વાલા બાબુ જરા ઠમકા લગા કે ચલો રે. ગાય માતા છે અહીંયા, જો
અમે આવે જો ને
જો અહીંયા
હા લે
જો, જય ગાય માતા. જો
બધા લઈ આવ્યા તે બધા બાળકોને વેચે ને બધા બાળકોને વેચવા હાટું જ લઈ આવ્યા હતા. આપણે વેચી દઈએ બધાને. ખાવું તમારે ખાવું હોય તો બધા આવી જાવ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? આવ્યો મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના વ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને આજે તો જો મકર સંક્રાંતિ છે, ખીહર છે, તો બધાને હાર્દિક હાર્દિક શુભકામના. અને અત્યારે જો પતંગ ચગાવવા આપણે આવી ગયા છીએ, બહુ મસ્ત મજાના પતંગ ચગાવી છે. અમારા ફેનિલભાઈ ને ધાબા ઉપર બધા અત્યારે આવી ગયા છે જો. અને પતંગનો માહોલ જો આજનો સુરતનો, જો કેવું રહ્યું ફેનિલભાઈ?
ગોવારું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જય શ્રી શુભેચ્છા રાખું છું. આજે તો છે મકર સંક્રાંતિ.
હા તો જો આજે પતંગ ચગાવીએ છીએ. અને તમારે ભાઈ કેમ પતંગ ફાડી નાખી? તો અત્યારમાં જો બધા પતંગ સરસ મજાની ચગાવવા મળ્યા છે. અને બાળકો તો જો ફુગ્ગા અને બુબારા જો ના, એ બધા બુબારા અને ચાલુ છોકરાએ કરી દીધા છે અહીંયા. અને પતંગનો માહોલ બહુ મસ્ત છે આજે. જો અહીં સરસ મજાની પતંગ ચગે છે. અને હવે ફેનિલભાઈની ફિરકી ઘડીક આપણે પકડવી રહ્યો છે, ચાલો ઘડીક એની ફિરકી પકડી લઈએ. જો અહીંયા અમારે જીનલબેન ને આવી ગયા પતંગ ચગાવવા. પતંગ ચગાવે આવ્યા
હા,
ના ફેનિલભાઈ ને એ તો એમ જ હોય ને, આયા તો વગેરે જ હોય, આજે તો એમ જ હોય. મારા પપ્પા અને મારા મામા આવી ગયા છે ખીચડો લઈને. અને જો અહીંયા બધા ઊભી ગયા છે ધાબા પર. હા ભાઈ, એ તો હોય, એ તો છે જ ને. ખીચડો લઈને આવ્યા છે. અને જો આ છોકરા બધા રમવા મળ્યા જો. હા ભાઈ, પતંગ પતંગ સગાવજો, મારા મામા કહે છે બધા. અને પતંગ જો એટલે મસ્ત સગે છે. લઈ લે લઈ લે, ઊંચી લઈ લે.
અત્યારે બધા ધાબા ઉપર આવી ગયા છે, પતરા ઉપર ને ધાબા ઉપર ને બધા આવી આવ્યા. તો આપણે જો ઘડીક ધાબા ઉપરથી નીચે આવી ગયા છે, કારણ કે આપણે જો ગાય માતા પાસે જવાનું છે. ગાય માતાની થોડીક સેવા કરી આવી અને થોડુંક દાન પુણ્ય કરી આવી. અને આજે ગાય માતાનું શું કહેવાય આપણે એને ખીચડો શું કહેવાય, ગાય માતાના ઘાસને સારો નાખીએ એને.
હા, સારો ઘાસ ને એવું નાખે ઉત્તરાયણના દિવસે એમ.
આ ઉત્તરાયણનો ઉત્તરાયણનો દિવસ હોય ને એટલે સારો ને એવું નાખવાનું. તો આપણે ટોપરા ને એવું બધું લઈ લીધું છે. જો હાકરિયા, ટોપરા એવું બધી વસ્તુ આપણે લઈ લીધી છે. અને હવે જો અમારે તૈયાર થઈ ગયા છે તો જવાનું છે ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો એવી આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો હેપી ઉત્તરાયણ બધાને. બધાય મસ્તી પતંગ પતંગ સગાવજો અને પશુ પક્ષીનું ધ્યાન રાખીને સગાવજો, કારણ કે મૂંગા પશુ કઈ પક્ષી કઈ બોલવાના તો નથી. અને આપણે જો ગૌશાળાએ જવું છે અને પૈસા, કારણ કે મારા ભાઈઓ આવ્યા હતા, ખીચડો આવી ગયો.
ખીચડો આવી ગયો છે, ખીચડો. મની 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 દબાઈ, વાવ વાવ વાવ, મની.
કારણ કે જો અમારામાં છે ને એ રીતના હોય, ઉત્તરાયણ હોય ને એટલે ભાઈઓ બધા બહેનોને ખીચડો દે, જે પૂગે પણ આવે ખરા એમ.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી, કઈ નહીં, આપણે માવાનું તો થાય.
તો ફૂલની પાંખડી એટલે હું કઈ માવો ખાવા થોડી આપું તમને, હાડી લેવાની.
જો મારા રતુબેન જો ટોપી બોપી પહેરીને કેવા તૈયાર થઈ ગયા છે જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો અમે ત્યાં મજામાં છે એવી શુભેચ્છા રાખું છું. આજ સખી ઉતરાયણ
ભાઈ ભાઈ પતંગ ચગાવ્યા?
આવતી નથી, થોડું મહીથી પતંગ ચગાવે.
ઓય બાબા.
બો હો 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 ભાઈ ભાઈ, ટોપી વાલા બાબુ જરા ઠમકા લગા કે ચલો રે. જોયું ને બેન બા અમારા તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. તો હારું હાલો ફેમિલી, આપણે જઈ ગાય માતાની થોડીક સેવા કરી આવી. અને
અને હતી એમ તો બેન ફુગો લેવો છે તો ફુગો લઈ દે. પતંગ સગાવતા નથી આવડતી, જો કીધું ને તમને.
હા તો એની માટે મસ્ત મજાનો એક આપણે સારો થી સસ્તો ને સારો એક ફુગ્ગો લઈ આવી દઈ.
હા હા
તો હારું હાલો હવે જઈએ અમે. જો આપણે ગૌશાળાએ આવી ગયા છીએ, હવે થોડુંક આ ટોપરા લાવ્યા છે. હવે આ ગાય માતાના આપણે થોડુંક ખવડાવી દઈએ, થોડોક સારો ખવડાવી દઈએ ગાય માતાનો. તો એ સરસ મજાની બધી ગાયો છે, ગાય માતા છે અહીંયા. જો
અમે આવ્યા છો ને
જો અહીંયા
હા અડી લે.
જો જય ગાય માતા. જો કેમ કે મારી બહુ પ્રિય છે ગાયો છે ને મને.
આજે મને બહુ વાલ
જો
વાલ જેવી છે.
કેટલી સરસ મજાની બધી ગાયો છે. લાય ખંજવાળી દો. હા ઊભી ગયા છે. આ
આપણે ગૌશાળાએ આવી ગયા ને હવે ટોપરા છે ગાયને આપણે ખવડાવી દઈએ. ઓલકો જાય મોટી મોટી ગાયો
આ નાની ગાય ખવડાવ્યું? નાની ગાયને ન ખાય?
ન ખાય
આગળ જઈએ આપણે.
અત્યારે, કઈ ભૂખી ન હોય ગાયો, ખાય નહીં કઈ
અત્યારે ખાય નહીં ગાયું.
ભૂખી ન હોય ને એટલે.
નાની
ક્યાં?
ગાય ધરાઈ ગઈ છે. જો સારો અને ગાયું માતાને જો અહીંયા બધી ગાયું માતા, કેમ કે આજ તો ધરાઈ જાય ફૂલે ફૂલ. કેમ કે આજે તો શું છે, ટોપરું છે, જો કદાચ ગાય માતા ખાય તો ધરાઈ ગયા છે ને. જો
આ તો મને બહુ વાલું નાનું નાનું
ગમે ને તો અમારા રતુબેન ને બહુ ગમે છે, કેમ કે મજા જ આવી જાય ગાયોને હારે રમાડો, વાછડી હારે રમવાની બહુ મજા આવે. અપ હા હોય ને અપંગ ને એવી બધી. જો આપણે ફુગ્ગા લેવા આવી ગયા છીએ આ ગેસ વાળા. આ ભાઈને પૂછી લે કેટલા ના આવે, કેટલાનું આવે? જો ભાઈ પચાસ રૂપિયાનું છે અહીંયા. અને અમે જો લઈ લીધા છે, ત્રણ લઈ લીધા છે. અમારા અતુબેન ને ક્યારના સવાર દિવસના લેવા લેવા કરતી હતી, લઈ લીધા. લીધા ને અતુબેન?
હા.
જો અમે ત્રણ લઈ લીધા છે. હા, આ વિમાન ને આ બધું લઈ લીધું છે. કેમ કે બાળકોને છે ને આમાં મજા આવે. કેવા મસ્ત લાગ્યા છે જો. હવે જો આપણે આવી ગયા છે ધાબા ઉપર, ગૌશાળામાં જઈએ એવા અને ઘડીક આરામ કરી લીધો. આમ જો તમે આકાશમાં નકરી પતંગ પતંગ જ, બીજી વાત જ નહીં. હવે પતંગ ને નકરું માણસ જ છે ધાબા ઉપર. જો નકરું માણસ જ તમને દેખાતું હોય છે. મસ્ત માહોલ બની ગયો છે પતંગનો. અહીંયા બધા બેસી ગયા છે. ડીજે ને અત્યારે ચાલુ છે, સ્પીકર મૂકેલા છે. પછી એ વધારે આપણે લેવું તો કોપીરાઇટ આવી જાય કાલની ઘોડે. કાલે માંડ માંડ સેટિંગ કર્યું, બાકી કોપીરાઇટ આવી ગયો. તો અમારે કાવ્યાબેન આવી જાય. કા કાવ્યાબેન આવી જાય ને પતંગ ચગાવવા?
હા હા,
કેટલા ચગાવ્યા?
સવારે ચાર વાગે અત્યારે ત્રણ.
બાકી કઈ લૂંટવાનું જ કામ કરો છો તમે કાવ્યાબેન? લૂંટો છો ને પતંગ? હા, તે લૂંટીને તારા પપ્પાએ નકરી પતંગ ચગાવી છે, બોલ. અહીંયા મારા પપ્પા અહીંયા ફેનિલભાઈ પતંગ જો ચગાવવાનું ચાલુ કરી દીધી છે અહીંયા. મારા પપ્પાએ ફિરકી પકડી છે અને ફેનિલભાઈ ક્યાં અહીંયા ઉપર વી આવી, અહીંયા અહીંયા ઉપર આવી ગયા અહીંયા. એટલે અહીંયા ક્યાં ગયા? પકડ પકડ પકડ.
પતંગ
હા, લાય લાય.
આવી ગઈ. લપટરિયા કર્યા.
જો આ પતંગ પકડી લીધી.
એ પતંગ ચગાવવા આવ્યો હે? આ ફુગ્ગો લઈને આવ્યો. જો હવે કેટલું પબ્લિક થઈ ગયું છે. હવે આ બાજુ એટલું પબ્લિક થઈ ગયું છે. જો નકરું ધાબા ઉપર પબ્લિક પબ્લિક થઈ ગયું છે. હવે પપડું વગાડે છે, પપડું વગાડો છો. યો આ બધા પતંગો લૂંટે છે, પકડે છે. જો આ
તો આપણે સવારે બબલા લઈ આવ્યા હતી, બધા બાળકોને વેચી હતી, બધા બાળકોને વેચવા હાટું જ લઈ આવ્યા હતા. તો આપણે વેચી દઈએ બધાને. ખાવું તમારે ખાવું હોય તો બધા આવી જાવ. હાલે તને આપ્યો? હાલે હજી તારું આ એ તો ને આ ત્રણે ત્રણે
આ ખીયાને જે આપણા બાળકો માટે આ બબલા લીધા છે, તો બધા બાળકોને બબલા દઈ દઈએ.
ટેપ શરૂ છે, તમને કઈ સંભળાશે તો નહીં, પણ અમારા ઘરે મહેમાન આવ્યો, તમને બતાવી દઉં. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આવો.
હવે ફરતી બાજુ ફટાકડા ફોડવાના ચાલુ થઈ ગયા છે હવે, અને પતંગો ઉડે છે અને ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા છે. હવે જો આમ બધે ચાલુ થઈ ગયા ફટાકડા ફૂટવાના. હવે હવે ધડબડાટી. હવે હવે અહીંયા ફટાકડા ફૂટવાના ચાલુ થઈ ગયા છે. હવે ફરતી સાઈડ બધી સાઈડ હવે ફટાકડા ફૂટવા મળ્યા છે. આખો નજારો જ આખો અલગ કરી નાખે.
તો હાલો ફેમિલી, જો આપણે પતંગ ચગાવીને હવે ધાબા ઉપરથી ઘરે આવી ગયા છીએ અને આજે બહુ એટલે બહુ થાકી ગયા, આખો ચહેરો બદલાઈ ગયો છે, કેમ કે કાળો કાળો ચહેરો થઈ ગયો છે. તો આજે એટલી મજા આવી પતંગ ચગાવવાની, બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને તમને જો આ સરસ મજાનો બ્લોગ બનાવ્યો છે આપણે, તો કા તમે ફરજિયાત આ કાયદેસરનો બ્લોગ જોજો, તમને સુરતની પતંગ માહોલનો બહુ એટલે બહુ મજા આવશે તમને. જો અહીંયા આ બેસી ગયા છે અત્યારે અમારા ફેનિલભાઈનો વાન તો જોવો કેવો કાળો કાળો થઈ ગયો ફેનિલભાઈ કા.
કઈ બહુ કાળો થઈ ગયો.
તો જો હવે જમી કરવી લઈએ, હજે જમવાનું છે બાકી. તો આજની સાથે ફેમિલી આજનો બ્લોગ આપણે અહીંયા કરીશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમે તો લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.